હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ યમ્મી અને ક્રીમી એવો સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવીશું. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેં અહીંયા પંદર નંગ જેવી સ્ટ્રોબેરી લઈ એને પાણીમાં ધોઈ સરસ એવી સાફ કરી અને આ રીતે સ્ટ્રોબેરીના ટુકડા કરી અને રાખી અને રેડી કર્યા છે. તો હવે આપણે એક આ રીતે જ્યુસર જાર લઈ લઈશું અને એમાં જે ટુકડા કરેલા સ્ટ્રોબેરીના છે એ અંદર આપણે એડ કરી દઈશું. સ્ટ્રોબેરી લેતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાકી એવી સ્ટ્રોબેરી લેશો તો સરસ એવી મીઠી આવશે. એમાં હું અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવી ખાંડ એડ કરી દઈશ. જેવી સ્ટ્રોબેરી મીઠી હોય એ રીતે તમે મીઠાશ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. હવે આપણે અંદર દૂધ એડ કરવાનું છે અને દૂધ અત્યારે થોડું એડ કરવાનું છે, જેથી આપણી સ્ટ્રોબેરી છે બધી જ સરસ એવી ક્રશ થઈ જાય. તો એને આપણે ઢાંકી અને મિક્સરમાં ક્રશ કરી દઈશું. જો તમે હેન્ડ મિક્સર વડે પણ ક્રશ કરી અને જ્યુસ બનાવી શકો છો, પણ હું અહીંયા મિક્સરનો ઉપયોગ કરું છું. મિક્સરમાં ક્રશ કરવાથી સ્ટ્રોબેરી આપણી પ્રોપર એવી ક્રશ થઈ જાય છે અને આ રીતે ક્રશ થઈને રેડી થયું છે. એમાં જ્યુસને આપણે થીક અને યમ્મી બનાવવા માટે અહીંયા હું એક સ્કૂપ જેવું આઈસ્ક્રીમ એડ કરીશ. મેં અહીંયા વેનીલા આઈસ્ક્રીમ લીધો છે, તમે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ લેવા માગતા હોય તો પણ ચાલે. અને થોડું દૂધ આપણે પહેલાં એડ કર્યું હતું, તો અત્યારે હું બીજું થોડું દૂધ એડ કરી એને સરસ એવું ક્રશ કરી દઈશ. તો ક્રીમી અને યમ્મી એવો સ્ટ્રોબેરી મિલ્કશેક બનીને આપણો રેડી થઈ ગયો છે. તો એને હું અહીંયા સર્વિંગ ગ્લાસમાં નીકાળીને રેડી કરી દઈશ. તો રેસ્ટોરન્ટ કે કેફેમાં મળતો એવો સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવવા માટે હું અહીંયા બધા જ ગ્લાસમાં એક એક ટેબલ સ્પૂન જેવો આઈસ્ક્રીમ એડ કરી દઈશ. જો તમારે આઈસ્ક્રીમ એડ ના કરવો હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. બાળકોને જેવું ભાવતું હોય એ રીતે તમે એને સર્વ કરી શકો છો. અને આમાં હું અહીંયા સ્ટ્રોબેરીના નાના નાના ટુકડા કરીને રાખ્યા હતા એ બધા જ અંદર સર્વ કરી અને સરસ એવો દેખાવ આપણે કરીશું. તો હું અહીંયા બધા જ ગ્લાસમાં સ્ટ્રોબેરી મિલ્કશેક હવે એડ કરી દઈશ અને સિઝનમાં મળતી સ્ટ્રોબેરી લઈ તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે મેં એક સ્ટ્રોબેરી લઈ લીધી છે અને વચ્ચેથી આ રીતે કટ કરી અને ગ્લાસ પર હું અહીંયા સરસ એવું ગાર્નિશિંગ કરી દઈશ. જોઈને પીવાનું મન થાય એવો આપણો યમ્મી અને ક્રીમી સ્ટ્રોબેરી મિલ્કશેક બનીને રેડી થઈ ગયો છે. તો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.